જૂનાગઢથી ડૉક્ટર પ્રદ્યુમ્ન ખાચરના આપ સૌ દર્શક મિત્રોને જાજાથી રામ રામ. આજે વાત કરવી છે જૂનાગઢના વિલીંગ્ડન ડેમના ઇતિહાસની. જુનાણાનો તો વનરાઈની જેવો જ હરિયાળો અને નવાઈ પમાડતો ઇતિહાસ છે. જૂનાગઢમાં પ્રાચીન કાળથી માંડીને અર્વાચીન સમયના મૂલ્યવાન સ્મારકો, સ્થળો ઊભા છે, જેમાં કેટલાક સ્થળો નાશ પણ પામ્યા છે. બાકી ભૂતકાલીન શાસકોએ જૂનાગઢને શું નહોતું આપ્યું? જૂનાગઢમાં કુદરતે ભરપૂર સૌંદર્ય વેર્યું છે. આપ દાતારની તળેટીમાં ચોમાસામાં જાઓ તો હિલ સ્ટેશન જેવી અનુભૂતિ કરી શકો એવી રમણીય જગ્યા છે. જૂનાગઢના અંતિમ નવાબ મહાબત ખાનજી ત્રીજાએ અગિયાર પાંચ ઓગણીસો ને ઓગણત્રીસના રોજ રાજ જ્યોતિષી શ્રી શંભુ પ્રસાદ હરિદત્ત જોશી પાસે પૂજન કરાવી આ તળાવનો પાયો નંખાવ્યો હતો. આ વયોવૃદ્ધ રાજ જ્યોતિષને આ બોલનાર ઘણીવાર મળેલ અને રસપ્રદ વાતો એમના સ્વમુખેથી સાંભળેલી. આ બધી જ બાબતોના લિખિત પ્રમાણો અભિલેખાગારમાં મોજૂદ છે. આ તળાવ એવી દીર્ઘદ્રષ્ટિથી બંધાયેલ છે કે જેને બસો વર્ષ સુધી કંઈ ન થાય અને રિપેરિંગ કરાવતા રહીએ તો હજારો વર્ષ કંઈ ન થાય એવા કાળમીંઢ પથ્થર તેમાં વપરાયા છે. આ તળાવ સાડા છ વર્ષે તૈયાર થઈ જતા વાઇસરોય લોર્ડ વિલિંગડનના હસ્તે દસ જાન્યુઆરી ઓગણીસો ને છત્રીસના રોજ દાતાર તળેટીમાં જ ભવ્ય ઉદ્ઘાટન સમારોહ ધજા પતાકાવાળા સમિયાણા નાખી નવાબી ઠાઠ માઠથી ઉજવવામાં આવેલ. પોલીસ અને લશ્કરની સલામી લેવામાં આવી હતી. આ તળાવના બાંધનાર કોન્ટ્રાક્ટર વસ્તા લાધા હતા અને રાઘવજી કાનજી હતા. આ વસ્તા લાધા નામની આજે પણ જૂનાગઢમાં એક શેરીનું નામ તેનો ઇતિહાસ જાળવી રાખતી ઊભી છે. એ સમયે વિખ્યાત ફિલ્મ અભિનેત્રી દીના ગાંધીના પિતાશ્રી કે જે ગાંધી અને રાવ સાહેબ ઠાકરસિંહ એમ ઘિયા એન્જિનિયર હતા. દીના ગાંધીનો જન્મ ચાર માર્ચ ઓગણીસો ને બાવીસના રોજ થયેલ. તેમનું બાળપણ જૂનાગઢમાં પિતા સાથે વીત્યું હતું. જ્યારે વિખ્યાત હિરોઈનની પુત્રીઓ રત્ના પાઠક, સુપ્રિયા પાઠક અને જેમના વંશ વારસોએ જૂનાગઢની મુલાકાત લીધેલ ત્યારે પોતાના પૂર્વજનું નામ જોઈ અતિ ખુશ થયેલ. કોને પોતાનો ઇતિહાસ જાણવો કે સાંભળવો ન ગમે ભલા?
આ તળાવની ડિઝાઇન કરનાર અંગ્રેજ ઈ ડબલ્યુ પ્રોક્ટર સિમ્સ હતો. આ તળાવમાંથી ઉપરકોટના વોટર ટેન્ક સુધી પાણી પહોંચાડવામાં આવે છે, જેની મજબૂત અને સો વર્ષે પણ કાટ ન ચડે એવી લાઈનો અને ખોલ બંધ કરવાના વાલ આજે ગવાહી આપે છે. વિચાર તો કરો, ભૂતકાળમાં કેવું મજબૂત, ટકાઉ બધું બનાવવામાં આવતું હતું. અહીં જુઓ, કાળા પથ્થરોથી કેવો અડીખમ ડેમ બાંધ્યો છે, જેની આજે એક કાંકરી પણ ખરી નથી. કાળા પથ્થરોથી બંધાયેલ આ ડેમની ઊંચાઈ ચુમ્માલીસ ફૂટની છે તથા વેસ્ટવેર બસો ને બાસઠ ફૂટ લાંબો છે. આ તળાવ બંધાયું ત્યારે જૂનાગઢ શહેરની વસ્તી છપ્પન હજાર આસપાસની હતી. આ તળાવના એક પોઈન્ટ છ ચોરસ એરિયામાં એક અબજ ગેલન પાણી ભરાતું, પણ જેની કેપેસિટી બહુ મોટી છે. આ તળાવમાંથી જે માટી ભરાઈ ગઈ છે તે કાઢવામાં આવે તો ઊંડું પણ થાય અને ખેડૂતોને એ માટી સોના જેવી ખાતરના રૂપમાં કામ આવે. પણ આજકાલ ઉત્તમ અને બીજાના ફાયદાના વિચારો જ બહુ ક્યાં આવે છે, તો એમ કરીએ, પણ કરવા જેવું જરૂર છે. આ તળાવનું નામ જૂનાગઢ મહાનગરપાલિકાએ ઈસવીસન બે હજાર આઠમાં બદલીને સરદાર વલ્લભભાઈ ડેમ કરેલ છે, પણ છતાં લોકજીભે બહુ ચડ્યું નથી અને લોકો વિલીંગ્ડન ડેમ જ બોલતા સંભળાય છે. આ તળાવની બહારના ભાગમાં નવાબી કાળનો સુંદર બગીચો છે, પણ આજે તો સાવ ભંગાર હાલતમાં અવાવરું જગ્યા જેવો ભાસે છે. જો અહીંયા આ સ્થળને વિકસાવવામાં આવે તો જૂનાગઢના લોકોને એક ઉત્તમ પર્યટન સ્થળ પ્રાપ્ત થાય. ભૂતકાળમાં શ્રી પ્રભુલાલભાઈ દવે અને દિવ્યકાંતભાઈ નાણાવટી જૂનાગઢ નગરપાલિકાના પ્રમુખ હતા ત્યારે આ ડેમને સજાવવા ધજાવવાના પ્લાન થયેલા. લસરપટ્ટી, બાળકોને રમવાના સાધનો વગેરે ગોઠવાયું હતું. આ તળાવે શરદ પૂનમની રાતે શરદોત્સવનું આયોજન થતું, પણ વળી પાછું વેર વિખેર થઈ પડ્યું છે. પણ ડેમ તો અડીખમ અઠ્યાસી વર્ષથી ઊભો છે. આપણે જેટલું જૂનું તેને સોનું પારખીને નિષ્ઠાથી જાળવીએ એટલું જ જળવાશે.
આજે અહીં આપને જૂના નવા બે યુગની વાતો અને નજારાને આપની સમક્ષ મૂક્યો છે. આ બધો જ આપણો ઐતિહાસિક વારસો, વૈભવ અને પૂર્વજોની નિષ્ઠા અને મજબૂતાઈના પુરાવા છે. આ ડેમનો ઇતિહાસ એ બોધપાઠ આપે છે કે ટકાઉ વસ્તુનું સર્જન કરો, તેની જાળવણી કરો, ભાવિ પેઢી તો જ એમાંથી કશુંક પામતી રહેશે. હવે આ ડેમનું ફરીવાર બ્યુટિફિકેશન કરવાનો સમય પાકી ગયો છે એવી લાગણી અને માગણી છે. જો આપણે આવી મૂલ્યવાન ધરોહરને સમજશું, જાણશું તો ઘણું. બાકી આજે આવો ડેમ કોઈ બાંધી ન શકે એવી મોંઘાઈનો સમય આવી ગયો છે. પણ આવી વાતો ક્યાં એક કાનેથી બીજા કાને જાજી જાય છે. આ બધું જ અરણ્ય રુદન જેવું આજે લાગી રહ્યું છે. આ બધી જ ચિંતાઓ કરીને આપની સમક્ષ મૂક્યા સિવાય બીજું કશું જ કરી શકાતું નથી. પરંતુ આપણે આશા રાખીએ કે આ ડેમના બગીચાને જાળવવા માટેનો, એને વિશેષ રીતે રિનોવેશન કરવાનો સારી રીતે કંઈક પ્રયત્ન થાય તો જૂનાગઢની જનતાને આ નવાબી કાળનું એક નજરાણું વધુ સારા રીતે આપણને જોવા, જાણવા, સમજવા અને હરવા ફરવાના સ્થળ તરીકે કામમાં આવે એવું છે એવી મારી લાગણી અને માગણી છે. જો આપના મન સુધી, આપના હૃદય સુધી આ વાત પહોંચે તો એનો પ્રચાર પ્રસાર કરવાનો આપણે પ્રયત્ન કરવો જોઈએ. તો જ આપણે આપણી પાસે જે આવી ભવ્ય ઇમારતો, ભવ્ય વારસો હતો, જેને જાળવી શકશું, ભાવિ પેઢીને બતાવી શકશું કે એક સમયે આવી ઇમારતો બાંધવામાં આવતી હતી, આવા તળાવો બાંધવામાં આવતા હતા, આવા લોખંડના પાઇપો બનતા કે જેને આજ સુધી કાટ ચડ્યો નથી, જે અજાયબી સમાન ગણાવવું જોઈએ. પરંતુ આ બધું જ આપણે હવે કશું જ આગળ જાળવી શકતા નથી. એનો અફસોસ સતત થયા કરે છે કે આ બધું જ શું થવા બેઠું છે. કોઈને કાંઈ જાણે કે પડી ન હોય અને જળવાય તો થોડો સમય જળવાય અને વળી પાછી એની પરિસ્થિતિ આવીને ઊભી રહે છે.